રાજકોટમાં મોતનું તાંડવ થયું ગઈકાલે અને આ મોતના તાંડવના એક્સક્લુઝિવ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. ABP Asmita પર આ સીસીટીવી દ્રશ્યો આપ જોશો. વેલ્ડિંગના તણખાએ ગેમ ઝોનમાં મોતનું તાંડવ મચાવ્યું. બેદરકારીના કારણે કેવી રીતે સર્જાયો અગ્નિકાંડ તેના લાઈવ પુરાવા આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યો જુઓ એક્સક્લુઝિવ. વેલ્ડિંગના તણખાએ આખે આખું મોતનું તાંડવ. ગેમ ઝોન સંચાલકોએ કોઈ જ તકેદારી ન રાખી હોવાના પુરાવા. નીચે સળગી જાય તેવો સામાન પડ્યો છે, છતાં પણ વેલ્ડિંગ કામ કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો કેવી રીતે ત્યાં હાજર છે કર્મચારીઓ હતા એ આ આગને બુઝાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ જોત જોતામાં આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને અઠ્યાવીસ લોકોને ભરખી જાય છે. કેવી રીતે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાંજે પાંચ વાગ્યે તેત્રીસ મિનિટ ને સાડત્રીસ સેકન્ડે પહેલો તણખો ઉડ્યો. સાંજે પાંચ વાગ્યે ચોત્રીસ મિનિટે આ તણખો ફોર્મની સીટ પર પડ્યો. સાંજે પાંચ વાગ્યે ચોત્રીસ મિનિટે ધુમાડો જોઈ કર્મચારીઓ દોડ્યા અને સાંજે પાંચ વાગ્યે પાંત્રીસ મિનિટે ફોર્મની સીટ પર આગ પકડાઈ. માત્ર બે મિનિટમાં માત્ર બે મિનિટમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, આજે એક્સક્લુસિવ દ્રશ્યો છે, આ મોતનું તાંડવ જે આપણે આ સીસીટીવીમાં જોયું અને જે બે જ મિનિટમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને અઠ્યાવીસ લોકોને ભરખી ગઈ. બેદરકારી નહીં તો બીજું શું?
બિલકુલ ચોક્કસથી જુહી, આ બેદરકારી છે અને ABP Asmita ડે વનથી કહી રહ્યું હતું કે ત્યાં વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. એ વેલ્ડિંગના કામના કારણે તણખા જર્યા છે, તણખા જરી અને નીચે પડ્યા છે કે જ્યાં બીજો અન્ય જ્વલનશીલ પદાર્થ, જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા છે સીસીટીવીની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ત્યાં કેટલીક સીટ પડી હતી, એ જે સીટ હતી એ ફોર્મની સીટ હતી અને તેની અંદર ઝડપથી આગ લાગી જાય છે. આગ લાગી જાય છે, ત્યાં કર્મચારીઓ હોય છે, સ્વાભાવિકપણે આગ બુઝાવવાનો પ્રયાસ પણ કરે છે, પરંતુ પૂરતી ત્યાં સાધન સામગ્રી નથી. જે અગ્નિશામક સાધનો હોવા જોઈએ પૂરતા પ્રમાણમાં, એ પૂરતા પ્રમાણમાં ન હોવાના કારણે આગ જોત જોતાની અંદર વિકરાળ સ્વરૂપ લઈ લે છે અને એટલી હદે આ આગ વિકરાળ બની જાય છે કે જેની અંદર અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ જાય છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે એબીપી અસ્મિતાની ટીમ, એબીપી અસ્મિતાના સંપાદક રોનક પટેલ વારંવાર એ કહી રહ્યા છે કે ABP Asmita પાસે તમામ પ્રકારના પુરાવા છે, તમામ પ્રકારની લાપરવાહી, તમામ પ્રકારની બેદરકારીના પુરાવા છે. એક બાદ એક એ પુરાવા રજૂ કરતા જઈશું, ગુજરાતની જનતા સમક્ષ લાવતા જઈશું અને જે તપાસ થઈ રહી છે એ તપાસ વધુ કડક થાય, તપાસ સચોટ થાય અને તપાસની અંદર કોઈ પણ વચ્ચે વચેટીઓ ના આવે કે જેની આ જવાબદારી બની રહી છે તેને છોડાવવા માટે, અને જો કોઈ આવશે તો તેને પણ આ જ રીતે ઉઘાડા પાડશું. જે પ્રમાણે ટાઈમલાઈન જુહી આપે બતાવી એ પ્રમાણે ગણતરીની સેકન્ડોની અંદર આ દુર્ઘટના કેવી રીતે સર્જાય તેના દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. સૌથી પહેલા જે વેલ્ડિંગ ત્યાં કરે છે એ વેલ્ડિંગનો તણખો ખરે છે, બાદમાં બીજો અને ત્રીજો ત્રીજો તણખો જ્યારે ખરે છે ત્યારે એ આગ પકડાય છે. સૌથી પહેલા ધુમાડા નીકળે છે, ધુમાડા જોઈ અને ત્યાંના જે કર્મચારીઓ હોય છે એ કર્મચારીઓ દોડે છે, ત્યાં આગ લાગે એ પહેલા તેને કાબૂમાં લેવા. પરંતુ આપ દ્રશ્યની અંદર પણ જુઓ છો કે કોઈ કર્મચારી જ્યાં બુઝાવવા જાય છે સામો વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટ થાય છે તેનાથી કર્મચારી દૂર ધકેલાઈ જાય છે. આમ છતાં પણ ત્યાં પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ એટલા માટે નીવડે છે. સૌથી મોટી બેદરકારી અહીંયા એ પણ સામે આવી છે કે એક તરફ આ ગેમિંગ ઝોન ચાલુ હતો અને બીજી તરફ આ ગેમિંગ ઝોનના બીજા માળે આ રીતના વેલ્ડિંગનું કામ ચાલતું હતું. એક તરફ અહીંયા કેટલાય લોકો હતા અને એની વચ્ચે આ ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે કે વેલ્ડિંગનું કામ ત્યાં ચાલુ હતું. એક તરફ ત્યાં નાના બાળકો હતા, માસૂમ બાળકો હતા, કેટલાય લોકો હતા કે જે આ બાળકોને લઈ અને ગેમિંગ ઝોનમાં આવ્યા હતા અને બીજી તરફ ચાલુ ગેમિંગ ઝોને આ પ્રકારેની વેલ્ડિંગની કામગીરી કરવી એ બેદરકારી કહેવાય, લાપરવાહી કહેવાય, નફ્ફટાઈ કહેવાય. જો વેલ્ડિંગ કામ કરવું છે તો આ ફાયર માફ કરજો ગેમિંગ ઝોન છે એ બંધ રાખવો હતો થોડા કલાકો માટે અથવા તો એક દિવસ માટે બંધ રાખવો હતો, પરંતુ પૈસા કમાવાની લાયમાં આ ગેમિંગ ઝોનના સંચાલકો એ ભૂલી ગયા કે આ એક નાની એવી તેમની જે બેદરકારી છે, તેમની નફટાઈ છે એ કેટલા લોકોનું ભોગ લઈ લે છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ એ દ્રશ્યો છે, આ એ બેદરકારીના દ્રશ્યો છે કે જેના કારણે અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાયા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે તણખો ખરે છે, બે અને ત્રીજા તણખા ખર્યા બાદ ધુવાડો નીકળે છે. ધુવાડો જોઈ અને કર્મચારીઓ દોડે છે, પરંતુ જોત જોતાની અંદર આગ લાગે છે. આગને બુઝાવવાના પ્રયાસ થાય છે, પરંતુ પૂરતી ફાયર સિસ્ટમ ના હોવાના કારણે આગ ઉપર કાબુ નથી મેળવાતો અને આગ વિકરાળ સ્વરૂપ લઈ લે છે.